ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળા ખાતે શિક્ષક દિન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભારતમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન તરીકે મનાવાય છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ રાષ્ટ્રપતિ બનતા પહેલા એમની કારકિર્દીમાં સૌપ્રથમ ચેન્નઈની મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં તત્વજ્ઞાન વિષયના શિક્ષક તરીકે નિમણૂક પામ્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રપતિ બનતા તેમની યાદમાં આપણે તેમના જન્મદિવસે દર વર્ષ ભારતનો શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ ઉજવણીના ભાગરૂપે જેનાલ પ્રાથમિક શાળામાં શિક્ષક દિનને હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ સવારથી જ શિક્ષકોના ડ્રેસમાં સજ્જ તૈયારી સાથે સ્કૂલમાં આવ્યા હતા અને શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે અમારી જેનાલ પ્રાથમિક શાળામાં શિક્ષક દિન નિમિત્તે શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. તે વર્ષમાં એકવાર આવે છે. તે અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અમે આજે શિક્ષક બન્યા છીએ. ત્યાર પછી અમે વિદ્યાર્થીઓને ખૂબ સારું જ્ઞાન આપીશું અને તેમને તે સારી
જી, આપણું નામ?
જયશ્રી.
શિક્ષક દિન નિમિત્તે અમારી જનાલ પ્રાથમિક શાળામાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો છે. તેમાં બાળકોને શિક્ષક બનાવવામાં આવ્યા છે અને હું પણ શિક્ષક બન્યો છું. હું બાળકોને ભણાવવા માટે પ્રયત્નો કરીશ, જેથી તે બાળકો વધુ ભણે અને મને એવું લાગે છે કે આજે હું શિક્ષકનો, આજે મને શિક્ષક હો એવો મને ગર્વ થાય છે અને શિક્ષકો પ્રત્યે આપણે માન રાખવું જોઈએ.
જી, આપણું નામ?
બારોટ લલિત.